તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છો. હું છું તમારો પ્યારો મિત્ર જયેશ, તમારા માટે લાવ્યો છું નવો બ્લોગ, જેમાં અત્યારે અમે ગોકુલ આઠમ જોવાના છે, કારણ કે અમે છે કોડીનાર તાલુકાના શેઢાયા ગામ ઉપર અને શેઢાયા ગામમાં થવાનું છે ગોકુલ આઠમ અને ગોકુલ આઠમ તમને પણ બતાવશું અને અમે પણ જોવા જઈશું. તો અમારા બ્લોગમાં બનાવી રહેજો જોડે અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને હા, મારી યુટ્યુબ ચેનલનું નામ છે mr_jayesh3408, તો ભૂલશો નહીં રહેવાનું, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
એ દ્વારિકામાં બેઠા કામણગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને વાલા, લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. હો ગાયોનો ગોવાળ જેની લીલાય પરમપાર, ધનનો ભાર. હો વૃંદાવનની શેરીઓમાં ઉડે રે ગુલાલ, કાનાને ગોવાળિયા હારે ઝૂમે રે બલરામ, બ્રિજના મોહન કહેવાતા રાધાના મહારાજા, માખણ ચોર.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે ડીજે છે ત્યાં, જ્યાં કામ થયું છે ગોકુલ આઠમનું અને મટકી ફોડવાનું કાર્ય છે, ત્યાં પહોંચી ગયા છે અમે. તમે પણ જોઈ શકો છો મિત્ર, પણ અમે થોડાક લેટ પહોંચ્યા છે, કારણ કે કામ થઈ ગયું છે ડીજેનું અને બધું ચાલુ અને મટકી પણ એક ફૂટી ગઈ છે, બીજી મટકી ફૂટી એ તમને અમે બતાવશું. એક મટકી અમે તમને બતાવી ન શકીએ, કારણ કે અમારે થઈ ગયું છે મોડું. તો હાલો મિત્રો, આપણે.
માખણ ચોર નંદ ગોપાલા. માખણ ચોર નંદના લાલા, એ મોર પીછ લાગે જેને વાલા લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદલાલા, માખણ ચોર નંદના લાલા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. આજે અમને એવું લાગી રહ્યું છે અમારા ગામમાં કે અમે સાક્ષાત દ્વારકામાં આવી ગયા છે એવું લાગે છે, કારણ કે દ્વારકામાં જેવી રીતનું છે એવી રીતનું જ અમારા ગામમાં કર્યું છે કાર્ય. તમે જોઈ શકો છો મિત્ર, બરફ પણ ડાલી રહ્યો છે અને શિવલિંગ પણ છે, ભોલેનાથની મૂર્તિ પણ છે. કેવી રીતનું કાર્ય કર્યું તમે જોઈ શકો છો. અને અમારા ગામમાં કાર્ય કર્યું એવો કોઈ ગામમાં ન થઈ શકે છે, એવો કાર્ય અમારા ગામમાં કરી રહ્યા છે ગામના બધા લોકો. તમે મિત્રો જોઈ શકો છો. અને મિત્રો, તમે એ પણ જોઈ શકો છો કે અહીંયા અમારી શિવલિંગ પણ છે અને બરફ પણ ડાલ્યો છે અને ભોલેનાથની મૂર્તિ બધું છે. તમે જોઈ
એ દ્વારિકામાં બેઠા કામણ ગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને.
હો ગાયોનો ગોવાળ જેની લીલાય પરમપાર. એ મારા.
કામિની બબે તારે જોડ રંગમાં જોડા વાલમિયા, કામિની બબે તારે જોડ રંગમાં જોડા વાલમિયા.
ઘૂમતો ઘૂમતો જાય, આજ મારો ગરબો ઘૂમતો જાય.
મિત્રો, મજામાં? તો આજનો બ્લોગ આપણો અહીંયા જ સમાપ્ત થાય છે અને આજથી આપણું થઈ ગયું છે કાર્ય બધી શેઢાયાનું પૂરું. તમે મારો બ્લોગ સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને ફોલો કરજો મારી આઈડીને.